જય સ્વામિનારાયણ. આ એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ ભાગ નાનો છે અને આ ભાગ મોટો છે. આ વ્યક્તિ ધીમે ધીમે પ્રગતિ કરશે અને જે એની ટોચ છે ને ત્યાં સુધી પહોંચશે. સાથે આ લંબચોરસ હાથ છે, એટલે આ વ્યક્તિ છે ને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આ ધનુષ આકાર થયું છે, આ વ્યક્તિ સમજદારની નિશાની છે. સાથે આંગળીની સાઇઝ સેજ નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે કોઈ પણ. સાથે આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે, એટલે આનામાં લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સલિંગના ગુણ જોરદાર છે, પણ થોડુંક ઈગોનો પ્રોબ્લેમ થાય. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. બીજું, આ શનિની આંગળી સ્ટ્રેટ છે અને આ બુધ ગુરુની આંગળી ઢળેલી છે શનિ તરફ, એટલે એક ધાર્મિક પ્રવૃત્તિનો છે. અને સૂર્યની આંગળી પણ ઢળેલી છે શનિ તરફ, એટલે આ વ્યક્તિ જોરદાર, હોશિયાર અને ઇન્ટેલિજન્ટ. સાથે બુધની આંગળી પણ ઢળાવ સૂર્ય તરફ છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે, પણ થોડી કમી રહેશે, કેમ કે અહીંયા સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસમેન થોડી કમી થશે. પણ એના હાથ નીચેના માણસો જે કમી દૂર કરી નાખે, પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિકને સમજાવવામાં માસ્ટર છે, સારામાં સારો, પણ થોડુંક માસ્ટર થોડુંક let go કરશે આ વ્યક્તિ, કે થોડુંક માસ્ટર ઓછું છે. એટલે કહેવાનો મતલબ એ કે આ કોઈની વાતમાં આવી જાય, આ વસ્તુનું એને ધ્યાન રાખવાનું, કોઈની કોઈની વાતમાં નહીં આવવાનું. બીજું, અહીંયા આગળ આટલો મોટો ગેપ પડી રહ્યો છે અહીંયા ને અહીંયા. આ 35 વર્ષની ઉંમર સુધી ખચારો સ્વભાવ રહેશે. આ વીંટી પહેરી છે એટલે એનું નથી કર્યું, પણ આ તો રિયલમાં ગેપ છે, એટલે આને 35 વર્ષની ઉંમર સુધી ખચારો સ્વભાવ રહેશે. સાથે આ સમજદારની નિશાની છે, સારામાં સારી. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળીને છેક ગુરુ તરફ જઈ રહી છે, એટલે ગુરુના ગુણ આવે, એટલે ધર્મમાં નંબર 1 હોય અને પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે. આ પ્રેમી સ્વભાવનો છે. બીજું, આ વ્યક્તિ પરોપકારના કાર્ય જોરદાર કરશે, લોકોની મદદ કરવા પહેલાં પહોંચશે, પણ કહેવાનો મતલબ કોઈ પણ અપેક્ષા વગર મદદ કરવાવાળો છે. પણ આ વ્યક્તિ એક વસ્તુનું ધ્યાન રાખવાનું, કોઈથી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે ને તો આ વ્યક્તિ ફસાશે, કેમ કે ભાવુક બનીને લોકો આને છેતરી શકે છે અને મૂર્ખો પણ બનાવી શકે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખવાનું, કોઈથી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. આ હૃદય રેખા લોકો એને આને ફસાવવાની કોશિશ કરશે, પણ આ વ્યક્તિ આ સાવધાની રાખવાની. બીજું, આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને આ વેવી થઈ રહી છે, એટલે આ વ્યક્તિના દર 2 કલાકે ડિસિઝનો ચેન્જ થાય છે અને જીવનના 30 વર્ષની ઉંમર સુધી ઝીકઝાક છે. એટલે આ કોઈ પણ ડિસિઝન નહીં લે, 30 વર્ષની ઉંમર પછી ડિસિઝન લેશે, પણ દર 2 કલાકે આના વિચારો ચેન્જ થતા રહેશે.
કેમ કે આ વેવી છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો જરૂર કહેવાય. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરો. તો કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકે કરો, પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી જ કરવાવાળો છે. પણ વિચારો વારે ઘડીએ બદલાઈ રહ્યા છે. બીજું, આ જીવન રેખા છે જે અહીંયા સુધી છે અને અહીંયાથી આ જીવન રેખા કેતુ પરત નીકળી રહી છે અને આ વિદેશ રેખા છે. પણ અહીંયાથી લઈને અહીંયા સુધી જીવન રેખા જ નથી. એટલે આ વ્યક્તિ આ જીવન રેખાની અંદર 30 વર્ષની ઉંમરથી લઈ અને 40 વર્ષની ઉંમર સુધી ધન આ જીવન રેખા જ નથી. ત્યારે આ વ્યક્તિ કંઈ પણ કામ કરવા જશે તો જલ્દી સફળતા નહીં મળે, કેમ કે જીવન રેખા એકદમ આછી અને ન દેખાય એ ટાઈપની છે. એટલે આ કોઈ પણ ડિસિઝન લેવા જાય, કંઈ પણ કામ કરવા જાય તો જલ્દી એને સફળતા મળતી નથી. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. અને આ વિદેશ રેખા છે, એમાં જો આ એક આ બુધ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે, પછી અહીંયા પ્રોગ્રેસ રેખા છે. આ પ્રોગ્રેસ રેખાઓ સારામાં સારી છે અને જીવનભર ટકાઈ રાખે, કોઈ દી એનું નામ બદનામ ન થવા દે. આ વ્યક્તિને કંઈ પણ થઈ જાય તોય પણ આ વ્યક્તિનું નામ બદનામ ન થાય, લોકોના આને સપોર્ટ મળી જાય. આ સારામાં સારી. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ કામ કરશે, સારામાં સારું ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને એક ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે. અને આ જીવન રેખાની અંદર અહીંયા આગળ આ એક મંગળ રેખા છે અને અહીંયા આછી છે, બેની પર ડાઉટ છે, ક્લિયર નથી દેખાતી, પણ આ તો ક્લિયર જ છે. જો આ મંગળ રેખા ક્લિયર જ છે. આ મંગળ રેખા છે. આને જમીનને લગતા ધંધા કરે, દલાલીનું કામ કરે, કન્સ્ટ્રક્શનનું કામ કરે, લાકડા બિઝનેસ, સ્ટેશનરી બિઝનેસ, બીજું દાદા મામા કાકા ફઈબાનો આને સપોર્ટ મળે. અને આ વ્યક્તિ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને કોઈ પણ જગ્યાએ જાય ને તો તરત જ 10 સેકન્ડ પહેલાં જ ખબર જાય, કોઈ ગાડી થાય ને તરત એક સંગ. અને બીજું, જ્યારે રાહુ રેખાનો માર હોય ને ત્યારે મંગળ રેખા હોય ને તો રાહુ રેખાનો માર 90% ઘટાડી નાખે છે. અને આ મંગળ રેખા એક સપોર્ટ રેખા કહેવાય છે અને એક ધન રેખા તરીકે કહેવાય છે. આ અચાનક ધન લાભ કરે, સારામાં સારો. સાથે જો આ ધન રેખા અહીંયા ચંદ્ર પર્વતથી નીકળીને અહીંયા સુધી છે, પછી અહીંયા સુધી છે અને અહીંયાથી લઈને અહીંયા સુધી નથી. એટલે 30 વર્ષની ઉંમરથી લઈને 40 વર્ષની ઉંમર સુધી ધનરેખા નથી. અને પછી અહીંયાથી ધનરેખા નીકળી અને અહીંયાથી લઈ અહીંયા, એટલે 52થી લઈને 54ની વચ્ચે પણ ધનરેખા નથી. આ બે જે સમય હશે ત્યારે આ વ્યક્તિ કંઈ પણ કામ કરવા જશે એને સફળતા નહીં મળે. 30થી લઈને 40 અને અહીંયા આગળ 52થી લઈ અને 54ની વચ્ચે ધનરેખા નથી ત્યારે. અને પછી ધનરેખા છેક ઉપર સુધી આમ જઈ રહી છે અને બીજી સૂર્ય તરફ જઈ અને એક ધનરેખા અહીંયા જઈ રહી છે. ત્રણ ધનરેખા થઈ રહી છે, પણ એ 60 વર્ષની ઉંમર પછી થઈ રહી છે. પણ આ સમયે આ વ્યક્તિ કંઈ પણ કામ કરવા જશે એને સફળતા નહીં મળે, પણ એને સપોર્ટ મળશે, કેમ કે આ મંગળ રેખા છે. આ એક ધનરેખા તરીકે કહેવાય છે. જ્યારે આ સમય હશે ત્યારે આ મંગળ રેખા એક ધન રેખા તરીકે કહેવાશે અને એને સપોર્ટ મળશે અને એને જીવનમાં વાંધો નહીં આવે. આ એક સપોર્ટ રેખા કહેવાય છે, સારામાં સારી. આ વ્યક્તિ 32 વર્ષે, 36 વર્ષે, 40 અને 42 ને 48 વર્ષે આ વ્યક્તિનો ભાગ્ય ઉદય થાય. બીજું, આનો ગુરુ, આ ગુરુ વીક છે, કેમ કે ગુરુ ઉપર ખાડા થઈ રહ્યા છે. આ ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને ગુરુની સાઈઝ નાની છે એટલે પરિવારથી દૂર થાય, એટલે કહેવાનો મતલબ કાકા મામા દાદાથી દૂર થાય, પણ મા બાપ છે કે પતિ પત્નીથી દૂર નહીં, પણ આ બધાથી દૂર થાય. અને અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ 32થી લઈને 36ની વચ્ચે કોઈ મોટી પ્રોપર્ટી લઈ શકે છે અને આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે, સારામાં સારી. અને આ કોઈ પ્રોપર્ટી લેશે, નાની કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, બોલવાની પીચ જોરદાર હશે, પણ ગુરુ ખાડામાં છે એટલે આનો જે પ્રભાવ પડતો ને એ પ્રભાવ નથી પડતો. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ શનિ પર્વત છે. શનિ પર્વત ઉપર નહીં જેટલો બેઠેલો છે અહીંયા અને અહીંયા સેજ ફૂલેલો છે, એટલે આ વ્યક્તિ રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે એ જ, પછી વાંધો નહીં, પણ એકવાર એને આળસ આવે. એ શનિ પર્વત સારો છે. સાથે આ સૂર્ય પર્વત, આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્યરેખા છે અને એક રેખા અહીંયા આવીને અહીંયા સુધી અટકી રહી છે અને એક રેખા અહીંયા આવીને આમ ટચ થઈ રહી છે અને એમાં થઈ રહ્યું છે ત્રિકોણ. એટલે આ વ્યક્તિ શૂન્યમાંથી સર્જન કરશે. આ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો નહીં હોય અને આ વ્યક્તિ કરોડપતિ કરશે. જે પણ કંઈ ઈચ્છા હશે એ પૂરી થશે, સારામાં સારી. અને સૂર્યરેખા એક છે એટલે આનું છે ને ફોકસ એક જગ્યાએ સારામાં સારો છે. પણ સૂર્ય પર્વત સેજ આમ મીડિયમ છે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે અહીંયા આગળ બે વિદ્યારેખા થઈ રહી છે નાની નાની. આ એક નેગેટિવ નિશાની કહેવાય, કેમ કે બે વિદ્યારેખા હોય ને એટલે આને એને જે કહેવાય ને કે જ્ઞાન ઉપર ઘમંડ પણ થઈ શકે છે, એટલે એમ ઓવર થિંકર થઈ શકે છે. એટલે વધુ પડતો જ્ઞાની હોય ને, આ એક જ વસ્તુ એક નેગેટિવ છે. આ વસ્તુનું ધ્યાન રાખવાનું, આ વ્યક્તિ ઓવર થિંકર નહીં થવાનું જ્ઞાનની બાબતે, તો આને કોઈ દી વાંધો નહીં આવે. બીજું આ બુધ પર્વત છે, એમાં આ બુધ રેખા છે. આ જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ત્યારે આને ફાયદો થશે. પણ બુધ પર્વત છે ને અહીંયા છે દબાતો છે ને અહીંયા ફૂલતો છે, એટલે પૈસા કરતાં એને નામનાનું મહત્ત્વ વધારે છે. અને બીજું, આ વ્યક્તિ એની મનની વાતો ક્યાંય કરી નથી શકતો. કોઈ પણ મિટિંગમાં જાય ને જે કરવાનું હોય ને ન કરે, પછી બહાર આવીને વિચારે કે હા મારે આ કરવાનું હતું, પણ જે સમય જે કરવાનું હોય ને એ ન કરે. આ વસ્તુ એક નેગેટિવ છે. બીજું, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત, માનસિક ગુજરાત સારામાં સારી છે. યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું. અને એક સ્પોર્ટ્સ પર્સન છે, એટલે આ વ્યક્તિ એટલે ક્રિકેટ, વોલીબોલ કે આ બધાની અંદર માસ્ટર હોય. બીજો બહારનો મંગળ હાવ મધ્યમ છે, ફ્લેટ જેવો છે. એટલે આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત ન કરે. પણ પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે.
બીજું આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારો છે, એમાં લક્ઝરી રેખાઓ છે. જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ ન લે. અને આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લીધું હોય ને ત્યાં સુધી જમ્પ ન લે. અને આ લક્ઝરી રેખાઓ એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ વ્યક્તિને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ મળે. અને આ શુક્ર પર્વત સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારો છે. આ ચંદ્ર પર્વત ઉપર અહીંયાથી એક રેખા એની આમ આવી રહી છે. આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાના એને મોકા મળશે, સારામાં સારા. બીજું, ચંદ્ર પર્વત સારો છે એટલે આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે અને કોઈ પણ પ્રોડક્ટ આપી હોય ને 1000ની, એ 700 800માં લેવી હોય ને કેવી રીતે, એમાં આ માસ્ટર હોય. અને આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં અને ખરીદ વેચમાં જોરદાર હોય. આના કરતાં ફર્નિચર જોવા લાયક હોય. લાખ રૂપિયાનું ફર્નિચર કરે ને 1.5 કલાક 1.5 લાખની કેમ વેલ્યુ ગણાય એવું ફર્નિચર. ના, ચંદ્ર પર્વત પાવરફુલ છે એટલે આને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગના મોકા મળશે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળીને અહીંયા સુધી જઈ રહી છે. એમાં બનતો મની ટ્રાયંગલ, એટલે મની ટ્રાયંગલ નથી થતો, કેમ કે અહીંયા આગળ ધનની રેખા ઘૂસાઈ ગઈ છે એટલે મની ટ્રાયંગલ નથી થતો. અને અહીંયા આગળ ગ્રેટેડ ટ્રાયંગલ એ નથી થતો. એટલે આને મની જ મેનેજમેન્ટની અંદર થોડી કમી રહેવાની, કેમ કે મની ટ્રાયંગલ એ નથી થતો અને ગ્રેટેડ ટ્રાયંગલ એ નથી થતો, કેમ કે ધનની રેખા કપાય છે અને અહીંયા જીવન રેખા કપાય છે. આ બુધ રેખા છે એટલે વેપારમાં નંબર 1 થશે. સાથે અહીંયાથી એક રેખા એને અહીંયા સુધી ટચ થઈ રહી છે, એ આગળ નથી જઈ. જો આગળ જાત તો સૂર્ય રેખા બનત, પણ નથી ખાલી, એટલે પ્રોગ્રેસ રેખા જ છે. આ પ્રોગ્રેસ રેખા જ છે, એને પ્રોગ્રેસ મળશે, એની નિશાની સારામાં સારી. આનો ગુરુ, સૂર્ય, બુધ, આ ત્રણેય વસ્તુનું કરવું પડશે. ચોથું આ અંગૂઠાનું. આ વસ્તુ કરશે એટલે એને કોઈ વાંધો નહીં આવે, એનું જે ગ્રહમાન છે આખું સુધરી જશે. બીજું આ શનિ છે, આ રાહુ છે, આ કેતુ છે, આ શુક્ર છે, આ મંગળ છે, આ મંગળ છે, આ ચંદ્ર છે. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.